આ ઓલું ઓલું સર દબી રાખજે સાંઈ તો આવ્યું.
આ દબેલો જ છે એને, દબેલો જ છે એને સરખી રીતનો.
બટકું ભરી લીધું.
બટકું ભરી ગયો તો
આવું વિપુલ હું
ના ના.
વિપુલિયા લે હું આવું.
ના ના.
જો એને ખબર પડી જાય છે.
ગાળ્યો પગતો કરો પણ
નહીં મૂકવું.
મૂકતો નહીં.
ગાળ્યો એવું લાગે પગતો કઈ નાખો પકડે.
હા,
ગાળી હાંકડો થઈ ગયો, ફક્ત કઈ નહીં.
આવી ગયું.
બિલકુલ ભરી લીધું.
બેટકું ભરી ગયું ઈ.
આગળ કર, આગળ કર.
હા, આ હરે છે હો, અહીં
આ લાઈન શાંતિ આય ફરે હે.
હરે છો
દબાઈ દો તમે, તમે એક દબાઈ દો
તમે ઘણા બધા ખરા તમે
વિપુલ, એને ચાર હોત છોટ્યો છે પાછું.
હા, આ છે, આ છે.
હાઠીકા લઈને ઓલું કરી ગાળ્યો
હા છે.
આ છે.
પગતો કઈ નહીં, પાછો લઈને હાઠીકા કરી.
હાંઠી કા કરી કઈ.
કાકા, તમે દબાવજો થોડું, ભીં રાખજો.